ક.
આમાં ફોકસ. નીચે લાવ.
હું તારા વચ્ચે માફી સાહેબ, હું દેખાતો નથી, હું માફી માંગુ.
સાહેબ, હમણાં ગમે ત્યારે ફોન કરીએ સાહેબ, એને ફોન ઉપાડી લેવાનો જાય છે ચાર કર્યા હતા.
કીધું કે ઓકે છે.
હા સાહેબ, પણ મેં એવું લોકોને કીધું, ખાલી ખાલી પચાસ રૂપિયા.
નહીં, ઓવરઓલ છે હાલ પૂરતો આપણે પોરબંદર સ્વચ્છતા
આ ઓલા ઓલા નાખ્યું ને ઓલા સાહેબ, મેં કીધું એવું ના હોય.
જિલ્લાના તમામ વ્યક્તિઓ અહીંયા, બરાબર, અહીંયા આવીને મોટિવેટ કરે છે.
આપણે સાહેબ, તમને ખબર હોય તો તમે
તમે કરી શકશો, જેનાથી શું છે કે લોકોને ધક્કા ન ખાવા પડે. બીજું પેપરલેસ એટલે તમે સમજો કેટલા બધા સરકારી
સમયમાં કોઈ ચિત્ર બદલી નાખ્યું ખરેખર.
ત્રણ મહિના પહેલાં પોલીસ સ્ટેશનમાં તમે જુઓ ને તો બધા નેગેટિવ યોજનાના તમે કરો.
આમાં સાહેબ આવું ન ગમતું અહીંયા.
મેં સાહેબને વિચાર, ઓર પીએસઓ ટેબલ આપણે એક એક સાથે તો પેપરલેસ છે, તમને નવાઈ.
કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર છઠ્ઠા મહિનામાં મારો ઓર્ડર થતાં અહીંયા કમલાબાગ પોલીસ સ્ટેશનના તમામ ઓફિસ કચેરી ખાતે વિઝિટ કરવામાં આવી. આ દરમિયાન એના ગ્રાઉન્ડમાં પણ વિઝિટ કરવામાં આવ્યું. તો અહીંયા મારા ધ્યાને આવ્યું કે ઓગણીસો છ્યાસીથી અત્યાર સુધીનો જુદા જુદા ઓફિસને લગતા કેસ કાગળો થી માંડી અને તમામ પેન્ડિંગ પેન્ડિંગ હતું, જેના કારણે તમામ રૂમોમાં લગભગ ત્રણથી ચાર રૂમો કાગળોથી ભરેલા હતા. આથી મહેરબાન એસપી સાહેબ નાઓના ધ્યાને મૂકી અને આ તમામ જે કેસ કાગળો હતા એને વર્ગીકરણ કરવામાં આવ્યા. વર્ગીકરણ કરી અને ટોટલ સોળ હજાર જેટલી ફાઇલો નાશ કરવામાં આવી અને તમામ જે રેકર્ડ હતું એને ત્યારબાદનું તમામ office, crime office, account office, L I B office તથા પીએસઓ ટેબલ, આ તમામનું જે રેકર્ડ હતું, જે હવે બાકીનું રેકર્ડ છે તેમને યોગ્ય રીતે ફાઇલિંગ કરવામાં આવ્યું. ફાઇલિંગ કર્યા પછી તેને વ્યવસ્થિત સ્ટીકરો લગાડી કઈ ફાઇલ કયા વર્ષની છે અને એનું શું મહત્ત્વ છે એ પણ યોગ્ય રીતે રાખવામાં આવી. આ સાથે જે ક્રાઇમ લગત જે રેકર્ડ રૂમ છે એ એક અલાયદો રેકર્ડ રૂમ રાખવામાં આવ્યો. જે અમારા ખ વન ફાઇલો જે છે એ ખ વન ફાઇલો કેસ ફેસલ થયા પછી જેને પંદર વર્ષ સુધી પોલીસ સ્ટેશન ખાતે સાચવવાની હોય છે, એ તમામ ફાઇલોને વર્ષ વાઇઝ યોગ્ય વર્ગીકરણ કરી અને રાખવામાં આવ્યું. કમલાબાગ પોલીસ સ્ટેશન એ પોરબંદર જિલ્લાનું સૌથી મોટામાં મોટું પોલીસ સ્ટેશન છે. પોરબંદરનું એંસી ટકા સિટીનો ભાગ porbandar કમલાબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે. સાથે સાથે મહાત્મા ગાંધીજીની આ જન્મભૂમિ છે. આપણા વડાપ્રધાન શ્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ સ્વચ્છતાના દરેક વખતે હિમાયત કરે છે. તો આ વિચારને લઈ અને મારું પોલીસ સ્ટેશન પણ કેમ સ્વચ્છ ના હોય, મારા પોલીસ સ્ટેશન ખાતે બિનજરૂરી કચરો શા માટે હોય, પોલીસ સ્ટેશનમાં બિનજરૂરી ફાઇલો શા માટે ધૂળ ખાતી હોય, એ બધા જ ઉદ્દેશ્ય રાખી અને તમામ જે ઓફિસનું રેકર્ડ છે એને વર્ગીકરણ કરી નાશ કરવામાં આવ્યો. આ સાથે તમે જોતા હશો કે પોલીસ સ્ટેશનો ખાતે જૂના વાહનોના ત્યાં ગ્રાઉન્ડમાં ઢગલાબંધ પડેલા હોય છે. તો આ જે જૂના ઢગલાબંધ જે વાહનો હતા તેવા તમામ વાહનો બસો સાત મુજબ જે ડિટેન કરેલા હતા તેવા વાહનોને કાયદેસર એને ધારાધોરણ મુજબ એનો પણ નિકાલ કરવામાં આવ્યો. ગુનાના કામના જે વાહનો હતા એને પણ જે કેસો નિકાલ થયેલા છે એવા કેસોને પણ જે તે માલિકને આપી અને એનો પણ નિકાલ કરવામાં આવ્યો અને આમ ગ્રાઉન્ડ પોલીસ સ્ટેશનનું પણ ક્લિયર કરવામાં આવ્યું.
ની અંદર હાલ આપ જોઈ રહ્યા છો કે અમારું કમલાબાગ પોલીસ સ્ટેશનનું પીએસઓ ટેબલ એક સાતથી અમે પેપરલેસ કરવામાં આવ્યું છે. એની સાથે એલઆઈબી ઓફિસ પણ અમે પેપરલેસ કરવામાં આવી છે. તો એક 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 બે હજાર પચીસના રોજથી આગામી સમયમાં અમારો પ્રયત્ન, મહેરબાન જિલ્લા પોલીસ વડા શ્રી નો પણ એવા પ્રયત્ન છે કે કમલાબાગ પોલીસ સ્ટેશનને એક મોડલ પોલીસ સ્ટેશન અને એની સાથે પેપરલેસ પોલીસ સ્ટેશન પણ બનાવવામાં અમે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એના માટે અમે પણ જુદા જુદા પ્રયત્ન કરવા હાલ કરવામાં આવે છે. સાથે જે આઈટીને લગતા આ જે કમલાબાગ પોલીસ સ્ટેશનને પેપરલેસ બનાવવા માટે જે જે IT લગતા સાધનો જરૂરી છે એમાં તથા એની સાથે જે જે ફર્નિચર છે એ જરૂરી ફર્નિચર છે એને પણ અમે લોકભાગીદારી તથા માન્ય ધારાસભ્યશ્રી અને માન્ય સાંસદશ્રી સાહેબની ગ્રાન્ટ પણ અમને આપવાની ખાતરી આપી છે અને ટૂંક સમયમાં એક એક પચીસથી આ કમલાબાગ પોલીસ સ્ટેશનને પેપરલેસ પોલીસ સ્ટેશન બને એવી તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હાલ કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર ક્રાઇમ રેકોર્ડ તમે જોશો તો ક્રાઇમ રેકોર્ડની અંદર પણ સુવ્યવસ્થિત રાખવામાં આવ્યું છે, તેની યોગ્ય ફાઇલિંગ આવે છે. ખાટિયાનો જે અમારે ઓગણીસો છ્યાસીથી અત્યાર સુધીના તે પણ એક વ્યવસ્થિત વર્ગીકરણ કરી અત્યારે બોક્સ અને ફાઇલિંગ વ્યવસ્થિત કરવામાં આવ્યું છે. સાથે સાથે L I B office, crime office, account office, P S O office, આ તમામ ઓફિસોની અંદર અમે સરસ રીતે એના ઓફિસને વર્ગીકરણ કરી અને એ ઓફિસનું કયા લગત છે, તેમાં કયા રજિસ્ટરો આવે છે, કઈ ફાઇલો આવે છે, તમામનું પણ અમે ઓફિસમાં વ્યવસ્થિત વર્ગીકરણ કરી અને સરસ રીતે દિવાલો ઉપર એની માહિતી પણ લગાવવામાં આવેલ છે. કમલાબાગ પોલીસ સ્ટેશનને બેસ્ટ પોલીસ સ્ટેશન તરીકેનો એવોર્ડ જાહેર થયેલો બે હજાર ચોવીસનો સ્વચ્છતા હી સેવા અંતર્ગત, તો માન્ય મુખ્યમંત્રી સાહેબ દ્વારા બીજી ઓક્ટોબરના રોજ આ એવોર્ડ કમલાબાગ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલો અને આ એવોર્ડ મેં સ્વીકારી અને ખૂબ જ કૃતજ્ઞતા હું પોતે માનું છું. માન્ય મુખ્યમંત્રી શ્રી gujarat નાઓ દ્વારા કમલાબાગ પોલીસ સ્ટેશનને મને જે એવોર્ડ બેસ્ટ પોલીસ સ્ટેશનનો આપવામાં આવ્યો તો એ મારા માટે ખૂબ જ ગર્વની અને હર્ષની લાગણી છે. આવી જીવનની અંદર તકો બહુ ઓછા પ્રમાણમાં મળતી હોય છે અને આવા એવોર્ડ મળવાથી અમો પોલીસને તથા મારા સ્ટાફને તમામને એક સારા કાર્યો કરવા માટેની પ્રેરણા મળતી હોય છે. અન્ય જિલ્લાઓના અન્ય પોલીસને પણ આવી પ્રેરણાઓ મળતી હોય છે. તો આ એવોર્ડ મળ્યો એ મારા માટે જીવનની એક સુખદ પળ છે અને એ હું ખૂબ જ એને આવી તક મને જે મળી છે એ બીજાને પણ મળે, બીજા પણ સારા કામ કરે એવો હું બધાને હિમાયત આપું છું.
નું આવું સારું કામ થતું હતું, જે બિલકુલ વ્યવસ્થિત અને સ્વસ્થ પોલીસ સ્ટેશન બનાવવામાં, ફાઇલોનો નાશ થવામાં બિલકુલ સારી રીતે થતાં માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયાએ પોલીસ સ્ટેશનનું એમને અહીંયા ટૂર ગોઠવવામાં આવેલી, આ જેમાં જુદા જુદા મહાનુભાવો પણ હાજર રહેલા. મનસુખભાઈ માંડવિયા સાહેબની સાથે આપણા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પણ પોલીસ સ્ટેશનની એમણે મુલાકાત લીધેલી. એમ ત્યારબાદ અમારા રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝડિયા સાહેબ, એસપી સાહેબ પણ અહીંયા હાજર રહેલા. જ્યારે મનસુખભાઈ માંડવિયા સાહેબ સાંસદશ્રી આ પોલીસ સ્ટેશનની વિઝિટ કરી, તમામ ઓફિસોની અંદર એમણે જાતે જઈ ચેક કરેલું અને આખા પોલીસ સ્ટેશનમાં પ્રેસ કોન્ફરન્સ દરમિયાન એમણે ખૂબ રાજીપો પોતાનો વ્યક્ત કરેલો અને એમણે રાજીપો વ્યક્ત કરેલ કરતાં કહેલું કે ભાઈ, મારા વિસ્તારમાં પોલીસ આટલું ખૂબ સારું કામ કરે છે અને હું ખૂબ જ રાજી થયો છું અને હજી વધુ સારું કામ કરે એવી એમને પણ અમને પ્રોત્સાહનના રૂપે અમને બિરદાવ્યા છે. સાથે અમારા રેન્જ આઈજી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, સાથે અમારા રેન્જ આઈજી શ્રી નિલેશ ઝાંઝડિયા સાહેબ આ પોલીસ સ્ટેશનની મુલાકાત આવી. પોલીસ સ્ટેશન ખાતેની તમામ ઓફિસો, કચેરી ખાતે જઈ અને તેમણે એક એક વસ્તુ પોતે જાતે ચેક કરી, વિઝિટ કરી અને એમણે પણ ખૂબ વખાણ કર્યા છે પોલીસ સ્ટેશનના. આ પોલીસ સ્ટેશન હજી પણ ભવિષ્યમાં ખૂબ સારું કામગીરી કરે, હજી પણ બીજા એવોર્ડ મેળવે એવું સાહેબે અમને પ્રોત્સાહન આપી છે અને હજી આનાથી પણ હું સારું કામ કરું, મારા કમલાબાગ પોલીસ સ્ટેશનની ટીમ સારું કામ કરે એવું મહેરબાન આઈજી સાહેબ નાઓએ પણ મને અમારી કામગીરી બિરદાવી અને અમારા વખાણ અને પ્રોત્સાહિત કર્યા છે.